નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું GPSSB દ્વારા વિવિધ નવી બમ્પર ભરતીની જાહેરાત આવી ગઈ છે અને અહીંયા પંચાયત ભરતી બોર્ડ એટલે કે ભરતી કેલેન્ડર જાહેર થઈ ગયું છે, જેમાં વિવિધ ભરતીની લેખિત પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે, જેમાં જુનિયર ક્લાર્ક, ત્યાર પછી ગ્રામ સેવક, તલાટી કમ મંત્રી, ત્યાર પછી મુખ્ય સેવિકા, ત્યાર પછી નર્સિંગ અને ત્યાર પછી ઘણી બધી ભરતીઓ છે જેની તારીખો આવી ગઈ છે. કઈ તારીખે પરીક્ષાઓ લેવામાં આવશે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં વાત કરીશું. તો વિડીયોને આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાત પંચાયત મંડળ એટલે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે જાહેરાત ક્રમ છે, એટલે કે ગુજરાત સેવા પસંદગી મંડળ વિવિધ જગ્યાઓ સીધી ભરતી અને સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરતી વર્ષ 2025 અને 26 દરમિયાન પ્રસિદ્ધ થયેલ અથવા તો કરવાની જાહેરાતો અન્ય સૂચિત કાર્યક્રમો નીચે મુજબ છે. તો અહીંયા આપણે સૌ પ્રથમ આપણે લેબોરેટરી ટેકનિશિયનની વાત કરીએ તો જેમાં 43 જેટલી જગ્યા છે. આ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ છે આપણે 25/3/2025 અને પરીક્ષાની સંભવિત તારીખ છે અહીંયા ઓક્ટોબર 2025 અને પરિણામ તમારે મળી જશે નવેમ્બર 2025ના રોજ. ત્યાર પછી આપણે બીજું આપણે વાત કરીએ તો સ્ટાફ નર્સની વાત કરીએ તો સ્ટાફ નર્સની અંદર અહીંયા જે જગ્યા છે 36 અને એની આપણે જે જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે 25/3/2025ના રોજ, જેની પરીક્ષા આવવાની છે ઓક્ટોબર 2025માં અને પરિણામ જાહેર થશે નવેમ્બર 2025માં. ત્યાર પછી આપણે અહીંયા ત્રીજાની વાત કરીએ તો ત્રીજું છે વિસ્તરણ અધિકારીની. તો વિસ્તરણ અધિકારીની અંદર આપણે 12 જેટલી જગ્યા છે અને પ્રસિદ્ધ થયાની તારીખ છે આપણે અહીંયા 25/3/2025ના રોજ અને જેની સંભાવના છે પરીક્ષાની ઓક્ટોબરમાં અને ત્યાર પછી પરિણામ મળશે તમને નવેમ્બરમાં. ચોથું છે આપણે પશુધન નિરીક્ષક, એમાં 23 જેટલી જગ્યા છે અને આની જે જાહેરાત છે 25/3/2025ના રોજ કરવામાં આવેલી હતી અને ઓક્ટોબરમાં તેની પરીક્ષા લેવામાં આવશે અને નવેમ્બરમાં તેનું પરિણામ જાહેર થશે. ત્યાર પછી આંકડા મદદનીશની 18 જેટલી જગ્યા આવેલી હતી, જેમાં 25/3/2025ના રોજ જાહેર થઈ હતી અને જેમાં આપણે તમારે પરીક્ષાનો કાર્યક્રમ છે એ ઓક્ટોબરમાં રહેશે અને પરિણામ તમને મળશે નવેમ્બરમાં. જુનિયર ફાર્માસિસ્ટની વાત કરીએ તો એમાં 43 જેટલી જગ્યા છે અને આ પણ 25/3/2025ના રોજ જાહેર થયું હતું, જેની પરીક્ષા તમને નવેમ્બર 2025માં લેવામાં આવશે અને પરિણામ છે એ ડિસેમ્બરમાં આવશે. ત્યાર પછી આપણે વિસ્તરણ અધિકારી સહકાર જે ગ્રેડ 2ની આપણે વાત કરીએ તો એમાં 8 જેટલી જગ્યા છે, જે જાહેરાત પ્રસિદ્ધ થઈ એ તારીખ છે 25/3/2025 અને જેનો આપણે પરીક્ષાની વાત કરીએ તો નવેમ્બરમાં લેવામાં આવશે અને પરિણામ જોવા મળશે ડિસેમ્બરમાં. સંશોધન મદદનીશની આપણે વાત કરીએ તેમાં 5 જેટલી જગ્યા છે અને જેની જે જાહેરાત બહાર પડી તે 25/3/2025ના રોજ થઈ હતી. પરીક્ષાની તારીખ એટલે કે કયા મહિનામાં આવશે તો કે નવેમ્બર 2025ના રોજ અને તમને પરિણામ મળશે ડિસેમ્બરના રોજ. ત્યાર પછી મુખ્ય સેવિકાની વાત કરીએ તો મુખ્ય સેવિકાની અંદર આપણે અહીંયા 20 જેટલી જગ્યા આવેલી હતી અને જેની પ્રસિદ્ધ તારીખ છે 25/3/2025 અને જેની સંભવિત પરીક્ષા છે નવેમ્બર 2025ના રોજ અને પરિણામ મળશે 2 ડિસેમ્બર 2025ના રોજ. ગ્રામ સેવકની વાત કરીએ તો ગ્રામ સેવકની 112 જેટલી જગ્યા જે 25/3/2025ના રોજ બહાર પાડવામાં આવેલી હતી, જેની પરીક્ષા પણ નવેમ્બરમાં આવશે અને પરિણામ મળશે તમારે ડિસેમ્બરમાં. ત્યાર પછીના આપણે વાત કરીએ ફિમેલ હેલ્થ વર્કરની, તો ફિમેલ હેલ્થ વર્કરની પણ અહીંયા તમારે જે જાહેરાત બહાર પડી હતી 25/3/2025ના રોજ, જેની પરીક્ષા આવશે તમારે નવેમ્બરમાં અને પરિણામ મળશે તમારે ડિસેમ્બરની અંદર. ત્યાર પછી આપણે અહીંયા આગળ જોઈએ તો મલ્ટીપર્પઝ હેલ્થની આપણે વાત કરીએ તો મલ્ટીપર્પઝ હેલ્થની અંદર જે કુલ જગ્યા છે 202 અને ત્યાર પછી એની પણ જાહેરાત છે એ 23/3/2025ના રોજ કરવામાં આવેલી હતી અને પરીક્ષા આવશે એની નવેમ્બરમાં અને પરિણામ તમને જોવા મળશે ડિસેમ્બરમાં. ત્યાર પછીની આપણે વાત કરીએ જુનિયર ક્લાર્ક એટલે કે વહીવટી હિસાબની, એની પણ 102 જેટલી જગ્યા હતી અને એમાં 25/3/2025ના રોજ જાહેરાત બહાર પડી હતી, જેની પરીક્ષા આવશે ડિસેમ્બરમાં અને પરિણામ પણ તમને જોવા મળશે ડિસેમ્બરમાં. ત્યાર પછી ગ્રામ પંચાયત મંત્રીની વાત કરીએ તો એ 238 જેટલી જગ્યા હતી અને એમાં 25/3/2025ના રોજ જેની જાહેરાત બહાર પાડવામાં આવેલી હતી અને જેની પરીક્ષા આવશે ડિસેમ્બરમાં અને પરિણામ પણ તમને મળશે ડિસેમ્બરમાં. ત્યાર પછીની આપણે અધિક મદદનીશની આપણે વાત કરીએ તો અધિક મદદનીશની આપણે જે ઇન્જિનિયરની વાત કરીએ તો 38 48 જેટલી જગ્યા છે અને જે પ્રસિદ્ધ થઈ તારીખ એ 25/5/2025ના રોજ અને જેની પરીક્ષા આવશે ડિસેમ્બરમાં અને પરિણામ પણ ડિસેમ્બરમાં. ત્યાર પછી નાયબ ચીટનીસની વાત કરીએ તો એની 17 જેટલી જગ્યા હતી અને એ પણ 25/3/2025ના રોજ જાહેરાત થઈ હતી, જેની પરીક્ષા ડિસેમ્બરમાં આવશે અને પરિણામ પણ ડિસેમ્બરમાં. વર્ક આસિસ્ટન્ટની વાત કરીએ તો એની અંદર 994 જેટલી જગ્યા હતી, જે આ જે જાહેરાત છે એ 16/5/2025ના રોજ બહાર પડેલી હતી અને જેની પરીક્ષા આવશે ડિસેમ્બરમાં અને પરિણામ તમને મળશે જાન્યુઆરી 2026માં. ત્યાર પછીની આપણે અહીં વાત કરીએ તો આપણે જે ટ્રેસરની વાત કરીએ તો ટ્રેસરની જગ્યા 245 અને જેની જાહેરાત બહાર પડી હતી 16/5/2025ના રોજ, જેની પરીક્ષા આવશે ડિસેમ્બરમાં અને પરિણામ મળશે તમને જાન્યુઆરીમાં. ત્યાર પછી અધિક મદદનીશ ઇજનેરની વાત કરીએ તો એની જાહેરાતની જે તારીખ છે એ સપ્ટેમ્બરમાં આવશે અને જેની પરીક્ષાની સંભવિત અહીંયા આપણા આવશે જાન્યુઆરી 2026માં અને પરિણામ આવશે તમારે ફેબ્રુઆરી 2026માં. જુનિયર ક્લાર્કની ભરતી આવવાની છે, જેમાં વહીવટી હિસાબ તો એ નવેમ્બરમાં આવશે અને જેની પરીક્ષા લેવામાં આવશે મે 2026 અને પરિણામ મળશે જૂન 2026માં. ફિમેલ હેલ્થ વર્કની વાત કરીએ તો એની જે જાહેરાત બહાર પડશે ડિસેમ્બરમાં અને એની પરીક્ષા લેવામાં આવશે મે અને જૂનમાં એટલે 2026માં અને જેનું પરિણામ તમને જોવા મળશે જુલાઈની અંદર 2026માં. ત્યાર પછી 22ની વાત કરીએ તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્ક એ ડિસેમ્બર 2025ના રોજ જાહેરાત થશે અને જેની પરીક્ષા તમારે રહેશે મે અને જૂન 2026ની અંદર અને જુલાઈ 2026ની અંદર તેનું પરિણામ તમને જોવા મળશે. ત્યાર પછીની આપણે વાત કરીએ 23મું છે લેબોરેટરી ટેકનિશિયન. તો લેબોરેટરી ટેકનિશિયનની ભરતી આવશે ડિસેમ્બરની અંદર, જેની પરીક્ષા લેવામાં આવશે જૂન અને જુલાઈમાં 2026માં અને પરિણામ તમને મળશે જુલાઈ અને ઓગસ્ટ 2026માં. જુનિયર ફાર્માસિસ્ટની વાત કરીએ તો એની પણ ભરતી આવશે ડિસેમ્બર 2025ની અંદર અને જેની પરીક્ષા આવશે જૂન અને જુલાઈ 2026માં અને જેનું પરિણામ તમને જોવા મળશે જુલાઈ અને ઓગસ્ટ 2026માં. ગ્રામ પંચાયત સેક્રેટરીની વાત કરીએ, તલાટી કમ મંત્રીની, તો એની પણ એક જાહેરાત આવશે જાન્યુઆરીમાં, જેની પરીક્ષા આવશે જુલાઈ 2026માં અને પરિણામ આવશે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2026માં. ગ્રામ સેવકની વાત કરીએ તો ગ્રામ સેવકની ભરતી આવશે જાન્યુઆરી 2026માં, પરીક્ષા આવશે જુલાઈ 2026માં અને પરિણામ આવશે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2026માં. નાયબ ચીટનીસની વાત કરીએ તો એની જે જાહેરાત આવશે જાન્યુઆરીમાં, પરીક્ષા આવશે જુલાઈમાં અને જેની પરિણામ આવશે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં. ત્યાર પછી મુખ્ય સેવિકાની વાત કરીએ તો ફેબ્રુઆરીમાં તેની જાહેરાત આવશે અને જેની પરીક્ષા રહેશે સપ્ટેમ્બર 2026માં અને પરિણામ જોવા મળશે ઓક્ટોબર અને નવેમ્બર 2026માં. પશુધન નિરીક્ષકની વાત કરીએ તો ફેબ્રુઆરી 2026માં એ જાહેરાત આવશે, એની પરીક્ષા રહેશે તમારે સપ્ટેમ્બર 2026ની અંદર અને પરિણામ જોવા મળશે ઓક્ટોબર અને નવેમ્બર 2026ની અંદર. આંકડા મદદનીશની વાત કરીએ તો એની પણ જાહેરાત આવશે તમારે ફેબ્રુઆરી 2026માં અને પરીક્ષા રહેશે તમારે સપ્ટેમ્બર અને ઓક્ટોબર 2026ની અંદર અને પરિણામ જોવા મળશે ઓક્ટોબર નવેમ્બર 2026ની અંદર.
તો મિત્રો, આ પ્રમાણે જે ગ્રામ પંચાયતનું જે ભરતી બોર્ડનું જાહેર કેલેન્ડર બહાર પડ્યું છે એ પ્રમાણેની ભરતી જે પ્રસિદ્ધ થઈ ગઈ છે તેની પણ આપણે વાત કરી અને જે આવવાની છે એની પણ આપણે વાત કરી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયોના મારફતે તમને માહિતી મળી ગઈ હશે અને તમને સમજાઈ ગયો હશે. તો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.